તારો થારો પણ શું કરવાનું?
જય માતાજી મિત્રો, આજે છે રક્ષાબંધન, તો ઘરે આવી પહોંચી છે બહેનો રાખડી બાંધવા. આર્યનો વારો આવ્યો, એની બહેનો બાંધે છે પણ એને કંઈ ધ્યાન નહીં, એની પહેલી રક્ષાબંધન છે.
ચાલ પેલી ટીમોને.
હા, બહુ બધા પાડ આમાંથી સારો લઈ લેવાનો.
પછી આવી ગયા આપણે પિયરમાં, ત્યાં તેજુ બાંધી રહી છે રાખડી વીરને.
હા, પેલા છોટે નહીં બિહાર દો અહીંયા.
આમ જો ને યાર દોસ્ત.
પછી આર્યનો વારો આવ્યો, એને બધા ફોટો પાડવા માટે બોલાવે છે પણ એનું ધ્યાન બી નહીં. ગરમી એવી થાય છે કે બેસવાનું મન નહીં થતું. પછી આપણે બાંધી દીધી ભાઈને રાખડી, ભાઈ ભાભીને રાખડી બાંધી દીધી. આપણે ગયા બીજા ગામ કાકાને ત્યાં પીપિયા, પણ ગાડી રસ્તામાં બગડી તો અમે બધા ચાલતા ગયા. આવી ગયું, નજીકમાં જ છે. બહુ તડકો લાગે છે ને ગરમી તો ના પૂછો વાત. આર્યને ઊંઘ આવી ગઈ. પછી આપણે ગયા કાકાને તબેલે, ત્યાં વાછરડા જોડે આરુને મૂક્યો પણ એને ડર લાગી ગયો. આ છે કાકાનો તબેલો. બધી ગાયો બેસી છે શાંતિથી, બપોરનો ટાઈમ છે તો આરામ કરવા. પછી આપણે ગયા ધાબા પર, તો ઉપરથી કંઈક આવી બાજુમાં ડુંગર દેખાઈ રહ્યો છે મસ્ત. પછી આપણે આવી ગયા બોડેલી પાણીપુરી ખાવા માટે. વીર ખાઈ રહ્યો છે, આરુ પૂરી લીધી છે. ચલો ફ્રેન્ડ, પાણીપુરી ખાવા. તો દોસ્તો, આ હતો આપનો નાનકડો મિની વ્લોગ. બાય.
હજુ બાકી હશે.